કરવામાં આવે અને જે પરીક્ષા લેવામાં આવી છે તે પરીક્ષાની શિફ્ટ વાઇઝ પરિણામની જાહેર કરવામાં આવે તે માંગ સાથે વિરોધ કરી રહ્યા છે.
તાજેતરમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની 823 જગ્યા માટે યોજાયેલી પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી યોજાઈ હતી, જેના વિરોધમાં 2 દિવસ પહેલા ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવ્યા હતા અને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે રાજ્યભરમાંથી ઉમેદવારો ગાંધીનગરના સેક્ટર 11માં આવેલા રામકથા મેદાનમાં એકઠા થયા હતા અને સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવા અને ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવા તેમજ તમામ ઉમેદવારોના પરિણામ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. ઉમેદવારોનો આક્ષેપ છે કે સીબીઆરટી પરીક્ષા દરમિયાન અનેકવાર ટેકનિકલ ખામી જોવા મળી છે, જેથી ઉમેદવારને સમયનું નુકસાન થાય. ટેકનિકલ ખામીના કારણે મોરલ ડાઉન થઈ જવું, નિરાશ થઈ જવા જેવા કિસ્સાઓ જોવા મળ્યા છે, જેથી નિયત સમયમાં દરેક પ્રશ્નને ન્યાય આપી શકતા નથી. ઉમેદવારોનું માનવું છે કે એક જ પેપર પરીક્ષા જ બધા માટે સમાન તક અને સમાન અવસરની હોઈ શકે છે. જો જીપીએસસી પોલીસ ભરતી બોર્ડ જેવી સંસ્થા ઓફલાઈન મોડથી પરીક્ષા લેવાનો આગ્રહ રાખતી હોય તો ગૌણ સેવા શા માટે ઓફલાઈન મોડથી પરીક્ષા ન લઈ શકે?
માગણીઓ તો અમારી એટલી જ છે કે જે તમે કીધું હતું કે અમે પારદર્શક રીતે આ એક્ઝામ લઈશું, સીબીઆરટી લાયા ને પારદર્શક રીતે એક્ઝામ લઈશું, તો અમારે તમારે આ આશા એ છે કે પારદર્શિતા જે તમે કહી રહ્યા છો એ કઈ રીતે બતાવશો? 8 ગણાનું લિસ્ટ માગી રહ્યા છો, અમે કંઈ નહીં માગી રહ્યા. 8 ગણાનું લિસ્ટથી તમે બહાર પાડી દીધું મતલબ, તો માર્ક્સ તો તમારી જોડે હોવા જ જોઈએ ને. એ ક્લિકની જરૂરત છે, એ ક્લિકમાં એ 8 ગણાના માર્ક્સ બી આવી જશે, નોર્મલાઇઝેશનના બધી ખબર પડી જશે. એનાથી અમને એટલો આઈડિયા આવશે કે અમારા આટલા માર્ક્સ છે, આ શિફ્ટવાળાના આટલા માર્ક્સ હતા ને આટલા નોર્મલાઇઝેશન થયું, તો અમને ખુદના આઈડિયા આવશે. હવે આગળની પ્રિપરેશન કરીએ, ગ્રાઉન્ડની તૈયારી કરીએ કે છોડી દઈએ, કે પછી આગળ જે એક્ઝામ આવે એની તૈયારી કરીએ.
હું છેલ્લા 5 વર્ષથી પ્રિપરેશન કરું છું અને અમને આટલો વિશ્વાસ છે કે અમે આ ભરતીમાં પાસ જ છીએ. અમારું ફિઝિકલ થઈ જાય છે. અમે કે છેલ્લા 6 મહિનાથી ફિઝિકલની તૈયારી કરીએ જ છે. અમે બસ એટલું કહેવા માંગીએ છીએ કે જે 8 ગણા લિસ્ટ બહાર પાડી એ બધા અને અમારું બધાના માર્ક્સ મૂકી દો તમે. અમે એવું નહીં કહેતા કે અમારું નામ હોવું જ જોઈએ, કેમ અમારું નામ નથી. એમ કહીએ છીએ કે 8 ગણા જે છે એ લોકોનું નોર્મલાઇઝેશન, અમારું બધા નોર્મલાઇઝેશન પહેલાં અને પછીના માર્ક્સ જાહેર કરી દો.
સોમવારે Gandhinagar શહેરના રામકથા મેદાન ખાતે હજારોની સંખ્યામાં ઉમેદવારો એકઠા થયા હતા અને તેઓના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવ્યા હતા. રાત્રિ દરમિયાન પણ વિદ્યાર્થીઓ રામકથા મેદાન ખાતે રોકાયા હતા. ત્યારે પોલીસે વહેલી સવારે તેઓની પાસે કોઈ પણ જાતની પરમિશન ન હોવાને કારણે ડિટેન કર્યા હતા. ત્યારબાદ બીજા દિવસે પણ ઉમેદવારો સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે પહોંચ્યા હતા, જ્યાં આગળ તેઓએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને ડિટેન કર્યા છે અને તેઓને મુક્ત કરવા સહિતની માંગને લઈને વિરોધ નોંધાવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા તમામ ઉમેદવારોને શાંતિપૂર્ણ માહોલમાં સત્યાગ્રહ છાવણી ખાતે ખસેડવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનું પ્રતિનિધિત્વ મંડળ રજૂઆત માટે જિલ્લા એસીપીને મુલાકાત કરીને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે જઈ શકે છે. વિદ્યાર્થીઓની